બાબા બાગેશ્વર હોય, અનિરુદ્ધ મહારાજ હોય કે પછી જયા કિશોરી, કોણ કેટલી લે છે એક કથાની ફી? ચાલો જાણીએ. કથાવાચક જયા કિશોરી, બાબા બાગેશ્વર અને અનિરુદ્ધ મહારાજ, આ ત્રણેય ખૂબ જ પ્રખ્યાત છે. તેમને માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ કથા માટે આમંત્રિત કરવામાં આવે છે. બાબા બાગેશ્વર, અનિરુદ્ધ મહારાજ અને જયા કિશોરી ભારતના સૌથી મોંઘા કથાવાચકની શ્રેણીમાં આવે છે. ભારતના લગભગ દરેક લોકો આ કથાવાચકોને ઓળખે છે, પરંતુ તેઓ એક કથા કરવાના કેટલા રૂપિયા એટલે કે કેટલી ફી લે છે તે ઘણા લોકો નથી જાણતા. તો ચાલો આજે ગુજ્જુ રોક્સ તમને જણાવે. પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી. દેશભરમાં બાબા બાગેશ્વરના નામથી જાણતા પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી એકથી દોઢ લાખ રૂપિયા ફી લે છે. તેમની કથા પંદર દિવસ સુધી ચાલે છે. જયા કિશોરી. વાર્તા કહેવાની દુનિયામાં જયા કિશોરી એક એવું નામ છે જેની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. સમાચાર હોય કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, દરેક જગ્યાએ તેમનો ઉલ્લેખ થતો તમે જોયો જ હશે. જ્યારે તેમના પ્રવચનમાં હજારો લોકોની ભીડ હોય છે ત્યારે સોશિયલ મીડિયા પર પણ તેમને લાખો લોકો ફોલો કરે છે, કારણ કે તેમની પાસે એવી તમામ યોગ્યતાઓ છે જે ઉપદેશકને સામાન્ય લોકોમાં લોકપ્રિય બનાવે છે. જયા કિશોરી તેમની વાર્તામાં ધર્મ અને આધ્યાત્મિકતાની ચર્ચા કરે છે, તેમજ તે મધુર અવાજમાં ભજન પણ ગાય છે. આ જ કારણ છે કે તેમના દ્વારા ગાયેલા ભજન આજે પણ લોકોના હોઠ પર છે. જયા કિશોરી શ્રીમદ ભાગવત કથા કરવાના આશરે નવથી અગિયાર લાખ રૂપિયા લે છે, જેમાં બુકિંગ સમયે જ અડધું પેમેન્ટ કરવાનું રહે છે. અનિરુદ્ધ મહારાજ. અનિરુદ્ધ મહારાજ એક દિવસના હિસાબથી એકથી ત્રણ લાખ રૂપિયા લે છે. અનિરુદ્ધ મહારાજની કથા ઓછામાં ઓછી સાત દિવસ સુધી ચાલે છે. આમ જો વાત કરવામાં આવે તો આ ત્રણમાંથી સૌથી વધુ કથાની ફી છે જયા કિશોરીની.